ઓલિમ્પિક ગેમમાંથી ભારતીય કુસ્તીબાજ વિનેશ ફોગાટને અયોગ્ય ઠેરવતા આરોપ પ્રત્યારોપનો દોર શરૂ થયો છે. ગુરુ અને કાકા મહાવીર ફોગાટે વિનેશ ફોગાટને ગેરલાયક ઠેરવવા બદલ કાવતરું હોવાની આશંકા જાહેર કરી છે. તેઓ કહે છે કે હવે કંઈ કહેવાનું બાકી નથી, ગોલ્ડ મેડલની આશા માત્ર આશા બની છે.
ભારતની આશાસ્પદ કુસ્તીબાજ વિનેશ ફોગાટને ઓલિમ્પિકમાંથી અયોગ્ય ઠેરવતા દેશ અને દુનિયામાં ચર્ચાઓ શરૂ થઈ છે. મહિલાઓની 50 કિલોગ્રામ કુસ્તી સ્પર્ધાની ફાઇનલ પહેલા જ વધુ વજન હોવાને કારણે ઓલિમ્પિકમાંથી વિનેશ ફોગાટ અયોગ્ય ઠેરવવામાં આવી છે. આ ઘટના બાદ વિનેશની સાથે સમગ્ર દેશમાં શોકનું વાતાવરણ છે. વિનેશ ફોગટની અયોગ્યતા પર તેના કાકા અને ગુરુ મહાવીર ફોગાટે પોતાની પ્રતિક્રિયા આપી છે. તેમણે કહ્યું કે વિનેશના ઓલિમ્પિકમાંથી બહાર થવા પાછળનું કાવતરું હોવાની આશંકા છે. સાથે જ તેમણે બ્રિજભૂષણ શરણસિંહના નામે પણ અનેક પ્રકારના ગંભીર આક્ષેપ કર્યા.
देखिए, कहने के लिए कुछ बचा नहीं मेरे पास, अब क्या बताऊँ मैं भाई। तो जो सारा देश ने गोल्ड मेडल की उम्मीद थी, आस थी और हमें खुशी थी आज, और खुशी का दिन था जो सुबह उठते हैं, जो भैया तैयारी ऐसी ऐसी तैयारी कर रखी थी और ये समाचार जो है ना मेरे पास सुबह आया जो 9-10 बजे, तो मैं भाव बस कुछ मेरा कहना बोलिया नहीं था मेरे।
બીજી તરફ પરિવારની સાથે વિનેશના ગામના લોકો પણ ખૂબ જ દુઃખી છે. ગામ લોકો કહે છે કે વિનેશ સાથે ઘણું ખોટું થયું છે. વિનેશ ફોગાટ મેડલ જીતશે તેવી અપેક્ષા રાખનારા તમામ લોકો આજે આઘાતમાં છે. તેઓ સમજી શકતા નથી કે આ બધું કેવી રીતે થયું. વાસ્તવમાં વિનેશે ઓલિમ્પિક ફાઇનલમાં પહોંચનારી પ્રથમ ભારતીય મહિલા રેસલર બનીને ઇતિહાસ રચ્યો હતો. તે ગુરુવારના દિવસે ગોલ્ડ મેડલ મેચ રમવાની હતી, પરંતુ સવારે તેનું વજન 100 ગ્રામ વધુ જોવા મળતા નિયમો પ્રમાણે તેને ગેરલાયક ઠેરવવામાં આવી છે. અયોગ્યતાનો અર્થ એ છે કે તેમને ગેમ્સમાંથી ખાલી હાથે પાછા ફરવું પડશે, કારણ કે આંતરરાષ્ટ્રીય નિયમો હેઠળ વધુ વજન ધરાવતા કુસ્તીબાજ અંતિમ સ્ટેન્ડિંગમાં છેલ્લા સ્થાને રહે છે. ભારતીય ઓલિમ્પિક એસોસિએશને પણ વિનેશની અયોગ્યતાની પુષ્ટિ કરી છે. સાથે જ તેઓ કહે છે કે ભારતીય ટીમ આ સમયે આવનારી સ્પર્ધાઓ પર ધ્યાન કેન્દ્રિત કરવા ઈચ્છે છે. નોંધનીય છે કે વિનેશ ફોગાટ ફાઇનલમાં અમેરિકાની સારા અને હિલ્ડેબ્રાન્ડ સામે રમવાની હતી. વિનેશની અયોગ્યતા બાદ હાલ ઠેર ઠેર ચર્ચાઓ શરૂ થઈ છે. પીએમ મોદી સહિત અનેક વરિષ્ઠ અને ખેલ નિષ્ણાંતોએ તર્ક વિતર્ક રજૂ કરી સમગ્ર મામલે તપાસની અપીલ કરી છે. Bureau report, G.